જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા પ્રદેશના મંત્રી શ્રી નૌકાબેન પ્રજાપતિ, પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનાવડિયા તથા મંચ પર બિરાજેલ સર્વે સન્માનીય મંચ, આગેવાનો, મહાનુભાવો, સર્વે સરપંચશ્રીઓ, દૂર દૂરથી પધારેલા મારા વડીલો, ભાઈઓ, બહેનો, બાળકો, પત્રકાર મિત્રો, આપ સૌને બનાસની દીકરીના વંદન અને પ્રણામ. આપણા આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે બનાસકાંઠા જિલ્લાની જે સેવા કરવાની મને જે તક આપી છે, મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે, એને હું જરૂરથી સાર્થક કરીશ અને ભારતીય જનતા પાર્ટી તો જે વચન આપે છે તે જરૂરથી પૂરું કરે છે. આપણે જોયું કે પાંચસો વર્ષના સંઘર્ષ બાદ, લાખો લોકોના બલિદાન પછી આપણા આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને એમના નેતૃત્વ અમે અનેક ધાર્મિક સ્થળોનો જીર્ણોદ્ધાર થયો છે. તે પછી કાશીનું વિશ્વનાથનું કોરિડોર હોય કે મહાકાલેશ્વર ઉજ્જૈનનું કોરિડોર હોય અને આપણી દ્વારકા નગરી, જ્યાં જૂની દ્વારકા નગરી સમુદ્રમાં ગરક થઈ ગઈ હતી, ત્યાં આપણા મોદી સાહેબે સિત્તેર ફૂટ નીચે દરિયામાં જઈને દર્શન કર્યા કર્યા અને આપણને પણ મીડિયાના માધ્યમથી દર્શન કરાવ્યા. અને કૃષ્ણ ભગવાનને જે પ્રિય છે મોરપીંછ, એ પણ તેમણે ત્યાં ધરાવ્યા અને ભારતીય સંસ્કૃતિનો જે વારસો છે યોગ, એ પણ ત્યાં તેમણે કર્યા. અને મહાકાળી માતા પાવાગઢમાં કોઈએ જો ધજા ચડાવી હોય પાંચસો વર્ષ બાદ, તે આપણા મોદી સાહેબ છે. એટલે ભારતીય જનતા પાર્ટી તો ધાર્મિકતાને વરેલી પાર્ટી છે અને ગૌ માતાના રક્ષણ સાથે જોડાયેલી પાર્ટી છે. આપણા આગળના વક્તાઓએ કહ્યું કે કેમ આપણે બધી યોજનાઓ યાદ કરાવી કે કેટલા છેવાડાના જન જનના લોક જન પ્રજાના સુધી કયા કયા કામો પહોંચ્યા છે. અને તે પછી જો નળથી જળની યોજના હોય કે રેલવેનું કામ હોય, એરપોર્ટનું હોય, રસ્તાનું હોય, પાણીનું હોય, શિક્ષણની વ્યવસ્થા પણ હોય કે આરોગ્યની આધુનિક સગવડ હોય, એટલે આ બધી જ સગવડો આયુષ્યમાન કાર્ડ અંતર્ગત આપણા પરિવારનું કોઈ વ્યક્તિ બીમાર પડે તો આપણે એની સારવાર આધુનિક સગવડોવાળી હોસ્પિટલમાં સારી રીતે કરાવી શકીએ છીએ. અને આ બધી જ યોજનાઓ જે કલ્યાણકારી યોજનાઓ છે પ્રજાજનો માટે, એનું દરેક પ્રજા લાભ લઈ રહી છે. અને મારે તો છત્રીસે છત્રીસ કોમના સમાજને સાથે લઈને ચાલવાનું છે અને વિશેષ તમારા આ વિસ્તારની તો મારા ઉપર વિશેષ જવાબદારી છે, માટે મારે તો બનાસનો વિકાસ કરવો છે, મહેનત કરવી છે અને મહેનત મારા સ્વભાવમાં છે અને સેવા મારા સંસ્કારમાં રહેલી છે. ગલબા કાકાએ પોતાના પરિવારની ક્યારેય પણ ચિંતા નથી કરી, તેમણે બનાસકાંઠા જિલ્લાના છેવાડાના દરેક સમાજની પરિવારની ચિંતા કરી છે અને મારે પણ એ સેવાના જે વારસો છે, સેવાનો એમનો જે સંકલ્પ છે, એને આગળ લઈ જવા માટે હું જરૂરથી કટિબદ્ધ છું. તમે કોઈ ભેદભાવના ન મારે ના રહેતા તો હું આજે બનાસની દીકરી તરીકે આપણી વચ્ચે આશીર્વાદ લેવા માટે અહીંયા ઉપસ્થિત છું. મને વિશ્વાસ છે કે આપ બધા મારી જોડે રહેશો અને આશીર્વાદ આપશો.
અને તમારા માટે પણ જે પણ તમારા પ્રશ્નો હશે, વ્યક્તિગત, સામાજિક, જે પણ તમારા કામ હશે, એના માટે હું તમારી દીકરી તરીકે આપના પડખે જરૂરથી ઊભી રહીશ એવી હું આપ સૌને અહીંયા ખાતરી આપું છું. અને હું તો માત્ર પ્રતીક જ છું. આપણે મોદી સાહેબને દેશના ત્રીજી વખત બનાવ વડાપ્રધાન બનાવવા માટેની આ દેશની સૌથી લોક મોટી લોકશાહીની ચૂંટણી છે, માટે મોદી સાહેબને ધ્યાનમાં રાખવાના છે. અને આપણે જે ઘરે ઘરે રામધૂન બોલાવીએ છીએ એને યાદ કરી અને શ્રી રામ ભગવાનને યાદ કરીને આપણે સાતમી મેના રોજ કમળનું બટન દબાવી અને ભારતીય જ આપણા મોદી સાહેબના હાથ બનાસકાંઠા વતી વધુ મજબૂત કરવાના છે. અને મારા જે કાર્યકર્તાઓ અહીંયા બેઠા છે, એમની જે બૂથ ઉપરની જે મહેનત છે, એમનો જે પરિશ્રમ છે, એમનો જે પરસેવો છે બૂથ લેવલ ઉપરનો, એને હું ક્યારેય પણ જીવનભર નહીં ભૂલું. અને ભારતીય જનતા પાર્ટી તો ના કાર્યકર ભારતીય જનતા પાર્ટીની એક બહુ મોટી વિશેષતા છે કે ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તાની તાકાત ઉપર જ ચૂંટણી લડાતી હોય છે. અને મારે તમને કહેવું છે કે તમારો એક વોટ એ આ રામ મંદિરનું નિર્માણ કરાવી શકે છે, તમારો એક વોટ એ કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેરની કલમ દૂર કરી શકે છે, અને તમારો એક વોટ આપણા બનાસકાંઠા અને આખા દેશની સરહદોને હજુ વધુ મજબૂત કરી શકે છે. તમારો એક વોટ સીધો જ વિકાસને મળે છે. તમારો એક વોટ એ આપણું બનાસકાંઠા નહીં પણ આખા દેશને તાકાતવાન અને સમૃદ્ધ બનાવી શકે છે. અને વિદેશના પંદર દેશોએ તો અત્યારથી સ્વીકારી લીધું છે કે ફરી વખત ભારત દેશના ત્રીજી વખતના વડાપ્રધાન મોદી સાહેબ છે, એટલે અત્યારથી જ એને એડવાન્સમાં જ આગળના મહિનાઓનું વડાપ્રધાન તરીકેનું આમંત્રણ પણ આપી દીધું છે. અને આપણે તો પનોતા પુત્ર છે મોદી સાહેબ ગુજરાતના, અને આપણા પાડોશી ગામ વડનગરના તેઓ વતની છે. માટે મારી આપ સૌને વિનંતી છે કે આપણે એક વિકસિત, સશક્ત, આત્મનિર્ભર અને હરિયાળા બનાસકાંઠા માટે અને મોદી સાહેબને દેશના ફરીથી વડાપ્રધાન બનાવવા માટે સાતમી મેના રોજ ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરી અને કમળનું બટન દબાવી અને મોદી સાહેબના હાથ વધુ મજબૂત કરીએ. મારે તો ગૌરવ આપને ગૌરવ થાય એવા કામ કરવા છે. આપણા મોદી સાહેબનું જે સ્વપ્ન છે કે માં અંબાના ધામમાં અંબાજીમાં ભવ્ય કોરિડોર બને, એના માટે હું કેન્દ્ર સરકાર અંતર્ગત જરૂરથી સહયોગી રહીશ અને પ્રયત્નશીલ રહીશ. અને મારે એવા ઉદ્યોગો કેન્દ્ર સરકાર અંતર્ગત આપણા બના વાવ આજુબાજુ બનાસકાંઠામાં લાવવા છે કે જેથી આપણા વાવના યુવાનોની નોકરીની તકો વધુ ઉજ્જવળ બને. એટલે એ માટે હું કેન્દ્ર સરકાર અંતર્ગત જરૂરથી પ્રયત્નશીલ રહીશ. ફરીથી આપ સૌને વિનંતી કરું છું કે મોદી સાહેબને જીતાડવા માટે, મોદી સાહેબના દેશના ફરીથી વડાપ્રધાન બનાવવા માટે, મોદી સાહેબના વિકાસને અવિરત ગતિથી આગળ લઈ જવા માટે અને મોદી સાહેબનું જે સ્વપ્ન છે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનું, બે હજાર સુડતાલીસ એટલે કે આપણા દેશને જ્યારે આઝાદી આઝાદી મળે, સો વર્ષ પૂરા થાય ત્યારે એમનું જે વિકસિત ભારતનું સપનું છે એ પૂરું કરવા માટે સાતમી મેના રોજ કમળનું બટન દબાવી અને બનાસકાંઠા વતી એક કમળ આપણે મોદી સાહેબને જરૂરથી અર્પણ કરીશું. અને મોદી સાહેબે આપ સૌના ભરોસે જ મને આપની વચ્ચે મૂકી છે મૂકી છે એટલે એ ભરોસો તમે જાળવી રાખજો એવી હું આપ સૌને વિનંતી કરું છું. ભગવાન આપ સૌનું કલ્યાણ કરે, આપ સૌને તાજા માજા રાખે, આપની સર્વે મનોકામના પૂર્ણ કરે એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું. અને છેલ્લે આપ દૂર દૂરથી અહીંયા ઘણા સમયથી પધાર્યા છો, મને સાંભળી મારું સ્વાગત કર્યું, સન્માન કર્યું.